Amreli જિલ્લાના જાફરાબાદ તાલુકાના વઢેરા ગામના યુવાન આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી વતન આવતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જાફરાબાદ તાલુકાના વઢેરા ગામના યુવાન અજયભાઈ બાંભણિયા આર્મીની 6 મહિનાની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતન પરત આવતા તેમનું ભવ્ય સ્વાગત કરાયું હતું. જાફરાબાદથી વઢેરા 5 કિલોમીટર જેટલી લાંબી બાઇક રેલી સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત વઢેરા ગામમાં સમસ્ત ગ્રામ સાથી રહીને યુવાનનું સ્વાગત સન્માન કરાયું હતું, જેમાં જાફરાબાદ તાલુકાના તાલુકા પ્રમુખ બાલાભાઈ કોટડિયા તેમજ સરપંચ લક્ષ્મણભાઈ બાંભણિયા તેમજ ઉપસરપંચ અને ગામના આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો.
આજે અમારા વઢેરા ગામના આંગણે ભારતીય ફૌજમાં ટ્રેનિંગ પૂરી કરી અને અજયભાઈ ભીખાભાઈ બામણિયા વઢેરા પધારે ત્યારે અમારું ગામ સમાજ ભવ્યથી ભવ્ય સન્માન કરવામાં આવ્યું છે અને અજયભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને ભગવાન પાસે એવી પ્રાર્થના કરીએ છીએ કે ખૂબ જીવનમાં પ્રગતિ કરે અને ખૂબ સારી રીતે આગળ કરે અને ખૂબ દેશની સારી સેવા કરે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને અજયભાઈના માતા પિતાને પણ સાથે સાથે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ વઢેરા ગામ સમક્ષ કે ભાઈ, આવા નવા દીકરાને ભણાવી અને દીકરાને આવી નવી ઈચ્છા પૂરી કરી કે જેની પોતાની જે મનગમતી ઈચ્છા હતી અજયભાઈને આર્મીમાં જવાની, એના માટે એના મમ્મી પપ્પાએ ખૂબ જ સારી એવી મહેનત કરવા દીધી અને જે પણ એને ભણવા માટેની તનતોડ મહેનત કરી એમાં એના માતા પિતાનો, ભાઈનો, બહેનનો, બધાનો ખૂબ મોટો સિંહ ફાળો છે. અને આવીને આવી રીતે ખૂબ ઘર માટે, દેશ માટે અને ગામ માટે પણ ખૂબ સારા એવા પ્રયત્ન કરે અને અજયભાઈ આવતા સમયમાં બીજા યુવાનોને પણ સારી એવી પ્રોત્સાહન અને માર્ગદર્શન આપી અને બીજાનું પણ જીવનમાં ખૂબ સફળતા બનાવે એવી અજયભાઈને ખૂબ ખૂબ શુભકામના.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.